નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર તાલુકાના લોકો દ્વારા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના અવસરે આયોજિત જનજાતીય ગૌરવ યાત્રાનું ઉમંગભેર સ્વાગત કર્યું. ક્રાંતિકારી વીર બિરસા મુંડાની 150મી જન્મજયંતિ અને જનજાતિ ગૌરવ દિવસ નિમિત્તે વિકાસ સપ્તાહ મહોત્સવ 2025ની યાત્રા આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠા મંત્રી પીસી બરંડા તેમજ કૃષિ મંત્રી રમેશ કટારાની અધ્યક્ષતામાં પાવીજેતપુર તાલુકાના તીનબત્તી વિસ્તારમાં આ ગૌરવ યાત્રા પહોંચી. આ યાત્રાનું ઢોલ નગારા અને ફટાકડા ફોડી સ્વાગત કરાયું. છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્યો, ભાજપ પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મંત્રીશ્રીએ આમ તો આખા દિવસના બોર થયા હતા, એટલે આજે મજા આવી ગઈ. બધા આજે મોદી સાહેબને વાત કરી, પોતાની વાત કરી દીધી, બધી જ વાત કરી દીધી. તો આજે સન્માનીય મંચ, મારી સામે બેઠા પાવી જેતપુરના તમામે તમામ ભાઈઓ અને બહેનો, પહેલાં તો માનનીય પ્રધાનમંત્રીજીને આપણે આશીર્વાદ આપીએ, અભિનંદન પાઠવીએ કે આ યાત્રાનું આયોજન કર્યું અને આખા દેશમાં આ યાત્રાનું આયોજન કર્યું છે. અને આપણી અંબાજીથી કેવડિયા ખાતે અમે આવતીકાલે 11 વાગે અમે પહોંચવાના. પાવી જેતપુરમાં પધાર્યા, આપની વચ્ચે રથ લઈને આવ્યો, આ રથનું સન્માન પણ આપણે કર્યું છે અને અમે સાથે રહી અને સ્વાગત પણ કર્યું છે. તો સૌ મિત્રોને અહીંયા હું આ તબક્કે અભિનંદન અને આભાર માનું છું. આજે આમાંથી મને કેટલા ઓળખે છે એ કહો પહેલા તો, આમાંથી મને કેટલા ઓળખે? કઈ ઓળખતા નહીં, બંધ થઈ ગયા. જો આ બધા આ હજી 2 વર્ષ થયા નહીં, બધા કોઈ આંગળી ઊંચી નહીં કરતા. ભાઈ એવું ના ચાલે. હવે પછી મંત્રી થયો, હવે પોલીસ ખાતાનું ખાખી પહેરી પહેરીને થાકી ગયો, પછી હવે અહીંયા પેલું લેગોને જબ્બો પહેરવા તોય નહીં ઓળખતા હજી. અરે ઓળખવાનું રાખો, નહીં તો દાણા બંધ થઈ જાય. આ સાહેબે કીધું, બોલો શેખ મોદી સાહેબને ત્યાં હું કહી દઈશ કે ભાઈ મને ઓળખવાનું, સાહેબ મેં નોકરી કરી 2-3 વાર એક જગ્યાએ નોકરી કરી છોટાઉદેપુરમાં, એ કે મને ઓળખો નહીં સાહેબ, તે દાણા બંધ કરી દઉં તો પછી હું તાહ્યા લોચો પડી જાય કે નહીં પડી જાય? પડે ને. તમારી મંત્રી છીએ, આપણે બધી જ વાતો કરી છે, આપણે હાથે રહેવાની વાત કરી છે, એક રહેવાની વાત કરી છે, એકતા નગર એક રહેવા માટેનું આ એક નામ આપ્યું છે આપણે.
આદિવાસી નેતા આદિવાસી નેતા નહીં કહેતા. પેલા હમણાં આવેલા તે રોડ નહીં બનાવ્યો, રસ્તો નહીં બનાવ્યો, જાજરો નહીં બનાવ્યો હોય, ગયા ઝોપડું નહીં હલાડ્યું હોય, કાંઈ બાંધડું નહીં કરી, આપણને લગ્નમાં નહીં ગયા હોય ને એવા નેતા આયા, નેતા આયા. વિલિસ્તાન રાજ્ય બનાવવાનું, કઈ રાજ્ય બને? કેટલા રાજ્યની સંમતિ લેવી પડે રાજ્યપાલોની. હમણાં ગામમાંથી બીજું ગામ વિભાજન કરવું હોય તો કેટલું સંમતિ લેવી પડે, નથી લેવી પડે? વાત કરીએ કે હમણાં ઘરની અંદર આપણા ગોવિંદભાઈ એક આપણા આદિવાસી ભાઈ ત્રણ ચાર દીકરા આવે તે જુદા થાય, તે લગ્ન થાય જુદા, પછી અલગ અલગ જમીનમાં જુદા થઈ જાય. પછી એમાં જુદા કરવા માટે જમીનનો ભાગ, બીજો ભાગ, બધો ભાગ પાડવા ગામ ભેગું કરવું પડે. કે ગામના સરપંચને લઈ જાય ભાગ પાડવા. પણ આ બધું બાંધછોડ કરવા કે અહીંયા આપણે લાવજે મિલિતા તો જમીન કાં હે, રાજ્ય ચલાવવા માટે ફંડ ફાળો જોઈએ કે જોઈએ? એટલે એમને કહેજો ભાઈ, રાજ્ય કઈ શક્ય ન પડે. આપણે Gujarat રાજ્ય હું ખોટું હે? ખોટું હે આજે? હે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ અને આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આ બધા મહાનુભાવો ભારતીય જનતા પાર્ટી વર્ષોથી કામ કરે અને કરતા આયા મિત્રો, અમે પણ કરતા આયા અને એ કામ કરેલું તમને વર્ષે કેવા આયા, અમે આ યાદ કરાવવા આયા મિત્રો. ઘણા લોકો વાતો કરે અમે આમ કરીશું તેમ કરીશું, મોદી સાહેબ આમ કરે, ભાજપ સરકાર આમ કરે. તમારી સરકારો 60-60 વર્ષ સુધી રાજ કરી હતી. કોઈ આ બિરસા મુંડા ભગવાનને યાદ કર્યો? કોઈએ યાદ નથી કર્યો. આ મોદી સાહેબે ઉજાગર કરવા માટે તમારી વચ્ચે વકલી રહ્યા. માનગઢની અંદર 1500 જેટલા આદિવાસી શહીદ થઈ ગયા. ગુરુ ગોવિંદ હતા ધોણી જગાડી ગામડે ગામડે લોકો જાગૃત કર્યા. મોદી સાહેબ આયા ત્યારથી માંડી અને બધાને લોકોને આદિવાસી જાગૃત કર્યા. આ પાવાગઢની અંદર 600 વર્ષ પહેલા ધજા હમણાં ફરકાવી ને પાવાગઢની અંદર એવું મંદિર બનાવ્યું. આપણા બાપ દાદા બધા ડોડા ચડાવવા જતા હતા, આપણા વડીલો ડોડીએ ચડાવવા જતા હતા, માનતા કરતા હતા. આ પાવાગઢ મહાકાળી મંદિર અને અંબાજી 51 શક્તિપીઠ અલગ અલગ રાજ્યોમાં માતાજીના જે મંદિર જે ડિઝાઇન વાળા એ ડિઝાઇન વાળા ત્યાં બનાવીએ ને અલગ અલગ સંધ્યાકાળમાં પૂજા થાય, સવારમાં સાંજ સવાર થાય મિત્રો. વરસાદ પડી ગયો, અમે તો શપથ વિધિ લીધી એટલે જબરજસ્ત વરસાદ પડ્યો. એ તો પેલા ખેડૂતો ફોન કરે કે હું તો મંત્રી પડ્યો ને તો શપથ વિધિ લઈને હવે બધા ગયા, હજુ તો લીધો નહીં બંગલો, પણ ગયા બેઠા ને ફોન આવ્યા, ખેડૂતોને આટલું નુકસાન થયું તો મંત્રી બની ગયા. તો હું ખેડૂત મંત્રી બની ગયા, ખેડૂતોને પૈસા ક્યારે મળવાના? મેં કીધું આપો કમાઈ મિલી આવેલા હતા. હે આપણી ખેતી સરકાર બિયારણ આલે, આપણું મહેનત કરીએ, આપણું ખેતર અને નુકસાન થયું એ તો સર્વે થાય. આ અધિકારીઓ બધું બધા અધિકારી ગામડે ગામડે સર્વે કર્યું, કેટલી ડાંગર નુકસાન થયું, સોયાબીન નુકસાન કેટલું થયું, મગફળી કેટલું નુકસાન થયું, આટલું બધું સર્વે કરાવી. સર્વે કરતા તો વાર લાગે કે નહીં લાગે? પેલા તો તરત જ પૈસા નાખી દો, તરત જ નાખી દો. અરે ભાઈ, બજેટ મંજૂર કરવું પડે, સરકારને રજૂઆત કરવી પડે. મુખ્યમંત્રી સાહેબ પાસે ગયા અમે, સાહેબ અમે તો રાત દાડો ઉભા નહીં દેતા, પેલા ફોન કરી કરે. હું તો પછી મારા કેબિનેટ મંત્રી જીતુ વઘાણી પાસે ગયો, મેં સાહેબ હવે આ તો કંઈક કરવું પડે. તો પેલા ફોન કર કર કરે, કેમ કે મને પેકેજ આલો, અમને રાહત આલો, અમારું નુકસાન થયું. પછી અમે બેઠક તાત્કાલિક મુખ્યમંત્રી સાહેબે બોલાવી અને હવે કયો નિર્ણય લેવાય, ખેડૂતોને કઈ રાહત અપાય, ભૂપેન્દ્ર પટેલ સાહેબ.
તારીખ 7ના રોજ અંબાજી યાત્રાધામથી માન્ય મુખ્યમંત્રીશ્રીએ ભગવાન બિરસા મુંડા રથયાત્રાની પ્રસ્થાન કરાવ્યું અને આજે અહીંયા પાવી જેતપુર ખાતે પહોંચ્યા છીએ અને આખા રૂટ દરમિયાન દરેક સ્થળોએ આ રથનું સ્વાગત કરવામાં આવ્યું અને આજે અહીંયા જેતપુર ખાતે પણ મોટી સંખ્યામાં તમામ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોએ સ્વાગત કર્યું છે અને આખી જિલ્લાની ટીમ મારી સાથે, સાંસદ સભ્ય છે, શાસન સભ્ય, ધારાસભ્ય અને તમામે તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને રથનું સ્વાગત કરવામાં આવ્યું.